નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે રેશનકાર્ડ ધારકો માટે બજેટ 2025માં 5 મોટા બદલાવો વિશે. જે હા મિત્રો, આવતા મહિને મળશે આ 5 મોટા લાભો. ગુજરાતના તમામ રેશનિંગ કાર્ડ ધારકોને મિત્રો આ 5 મોટા લાભો મળવાપાત્ર રહેશે. તો દરેક વ્યક્તિ ગુજરાતનો જે રેશનિંગ કાર્ડ ધારક હોય તે વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે મિત્રો વિસ્તારપૂર્વક આ 5 મોટા લાભો વિશે ચર્ચા કરવાના છે. વિડીયોમાં મિત્રો આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, આવાસ યોજનાની રકમમાં કરી દેવામાં આવ્યો છે વધારો. જ્યાં મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના તેમજ હળપતિ આવાસ જેવી યોજનાઓમાં મિત્રો હાલ આપને રૂપિયા 1,20,000ની સહાય મકાન દીઠ આપવામાં આવતી હતી. તેમાં મિત્રો રૂપિયા 50,000નો વધારો કરી અને તેમની સાથે હવે આપને મળશે મિત્રો 1,70,000 જેવી સહાય. આવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તદુપરાંત મિત્રો 3 લાખ નવા મકાન બનાવવા સહાય આપવાનો ટાર્ગેટ સરકારનો રહેલો છે. તો મિત્રો, આગલા મહિનેથી આપને જે 1,20,000ની સહાયના બદલે હવે આપને મળશે રૂપિયા 1,70,000 જેવી આર્થિક સહાય. તેમજ મિત્રો 3 લાખ નવા મકાન બનાવવાનો સરકારનો એક નવો ટાર્ગેટ રહેલો છે. જેમાં મિત્રો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અને હળપતિ આવાસ યોજના, આ બધી આવાસોનો સમાવેશ કરવામાં આવેલો છે. તેમના પછી મિત્રો રેશનકાર્ડ ધારકો માટે મોટી ભેટ. જ્યાં મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત રાજ્યમાં અંદાજે 75 લાખ કુટુંબોને વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવે છે. વધુમાં ગરીબ લોકોને અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવે છે. તો મિત્રો, આગલા મહિને આપને 75 લાખ કુટુંબ પરિવારોને વિનામૂલ્યે કઠોળ, તેલ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય વસ્તુઓ આપને પ્રોવાઈડ કરવામાં આવશે રાહત દરે. તેમના પછી મિત્રો વાત કરીએ તો દિવ્યાંગોને વાર્ષિક રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે. જ્યાં મિત્રો નાણામંત્રીએ દિવ્યાંગજનો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં 60% કે તેથી વધુ દિવ્યાંગ ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે.
આ યોજના હેઠળ 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક રૂપિયા 12,000ની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, દિવ્યાંગજનો માટે એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, જેમનું નામ છે સંત સુખદાસ યોજના. તેમાં મિત્રો, દિવ્યાંગજનોને વાર્ષિક રૂપિયા 12,000ની સહાય આપવામાં આવશે, જેમાં મિત્રો 60% કે તેથી વધુ દિવ્યાંગ હોવા જોઈએ તો જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો, ટ્રેક્ટરની ખરીદીની સહાયમાં કરવામાં આવ્યો છે વધારો. જ્યાં મિત્રો, ખેડૂતો માટે એક મોટી ખુશખબર. બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટરની ખરીદીની હાલની સહાયમાં વધારો કરીને મિત્રો 1 લાખ કરવાની જાહેરાત કરવામાં આવેલી છે. જે મિત્રો, પહેલાં આપને 60,000 જેવી સહાય આપવામાં આવતી હતી, તેમાં મિત્રો 40,000નો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત મિત્રો, ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા રૂપિયા 1612 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, ટ્રેક્ટરની ખરીદી પર હવે જે આપને 60,000ની સહાયના બદલે હવે આપને 1 લાખની સહાય આપવામાં આવશે. તો મિત્રો, તેમાં 40,000નો વધારો કરવામાં આવ્યો છે. તેમજ મિત્રો, ખેત ઓજારો, મિની ટ્રેક્ટર તેમજ ખાતર અને અન્ય ઉપકરણો માટેની પણ સહાયમાં આપને 1612 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે. તેમના પછી મિત્રો, છેલ્લે વાત કરીએ તો મિત્રો, જનતા જૂથ અકસ્માત વીમા યોજના. મિત્રો, આ યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો જેવા વિવિધ કેટેગરીના કુલ 4 કરોડ અને 45 લાખથી પણ વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવશે. જેમાં મિત્રો, હાલ આ યોજના હેઠળ રૂપિયા 50,000થી 2 લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવશે, જેમાં વધારો કરી અને આગામી વર્ષે 2 લાખથી 4 લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડવાની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, આ યોજનામાં કે જેમનું નામ છે જનતા જૂથ અકસ્માત વીમા યોજના, જેમાં મિત્રો નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારો જેવા વિવિધ કેટેગરીના કુલ 4 કરોડ અને 45 લાખથી પણ વધુ લાભાર્થીઓ આવરી લેવામાં આવશે. જેમાં મિત્રો 50,000થી લઈને 2 લાખ સુધીનું વીમા કવચ આપવામાં આવતું હતું, જેમાં મિત્રો આગામી વર્ષે વધારો કરી અને 2 લાખથી લઈને 4 લાખ સુધીનું વીમા કવચ પૂરું પાડવાની જાહેરાત કરવામાં આવેલી છે. તો મિત્રો, બસ આ જ હતા 5 મોટા લાભો કે જે રેશનિંગ કાર્ડ ધારકોને આવતા મહિનેથી મળવાપાત્ર રહેશે. મિત્રો, જે બજેટ 2025માં આ 5 મોટા બદલાવો કરવામાં આવેલા છે, જે તમામ ગુજરાતના રેશનિંગ કાર્ડ ધારકોને જે લાયક હશે તેમને આ યોજનાના લાભ મળવાપાત્ર રહેશે.